જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આપણે આજે બનાવવાનું છે મકખનીયા આલૂ ટોસ્ટ. તો જો મેં સૌથી પહેલાં બટાકાને છોલી લીધા છે અને આપણે બટાકાને બાફવાના છે. તો મેં કુકરના અંદર બટાકા નાખ્યા છે, એક ચમચ મીઠું નાખીશ અને પાણી નાખીશ અને બે સીટી વગાડી લેશું આપણે. મેં ગેસ ઉપર કુકર મૂકી દીધું છે, બે સીટી વગાડી લેશું, પછી સરસ મજાના બટાકા બફાઈ જાય પછી આગળ જે નાખું એ તમને હું બતાવીશ. મેં બટાકા બાફી અને આવી રીતના કુકરમાંથી તપેલીમાં કાઢી લીધા છે. તમે જોઈ શકો છો સરસ મજાના બટાકા બફાઈ ગયા છે. તો આપણે બટાકાના અંદર ચોખાનો લોટ નાખવાનો છે. બે ચમચી ચોખાનો લોટ નાખીશું, લાલ મરચું નાખીશું, એક મોટી ચમચી, નાની હોય તો બે મીઠું નાખીશું અડધી ચમચી, થોડી હળદર નાખીશું. આવી રીતના મસ્ત મિક્સ કરી લેશું. આવી રીતના આપણે હાથથી હવે સરસ લોટ અને મસાલો લાગી જાય એવી રીતના બટાકાને કરવાનું. સરસ બટાકાને લોટ મસાલો થોડો થોડો લાગી ગયો છે. તો હવે આપણે પાણી લેશું, થોડું વધારે પાણી નથી લેવાનું. આવી રીતના આપણે હાથ ઉપર જ પાણી લેશું અને નાખશું ચારથી પાંચ ટીપા એટલું. સરસ મજાનો લોટ ચોંટી જાય ચોખાનો બટાકા ઉપર. હવે આપણે એને શેકવાના છે. એક કંઈ પણ કઢાઈ લેવાની છે, એના અંદર તેલ ગરમ મૂકવાનું છે. તેલ સરસ ગરમ થઈ રહ્યું છે, તો આપણે આવી રીતે એક એક તેલના અંદર બટાકા મૂકી દઈશું. બધા જ બટાકા મેં આવી રીતના મૂકી દીધો છે. થોડી વાર તેલના અંદર બટાકાને સંતરવાના છે પાંચ મિનિટ. આવી રીતે થોડી થોડી આવી રીતના કઢાઈને હલાવતું રહેવાનું, જેથી કરીને સરસ મજાનું તેલ ચારે બાજુ બટાકાને લાગી જાય. આપણે એક એક બટાકા આવી રીતના હવે ઉલટાવીશું, જેથી કરી અને મસાલો ચારે બાજુ બટાકાનો શેકાઈ જાય. બટાકા તો મસ્ત સોતે થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લેવાના છે. એક થાળીના અંદર બટાકાને કાઢી લઈશ.
મેં બટાકા થાળીની અંદર કાઢી લીધા છે. તમે આવી રીતના રાખવા ચાહો તો રાખી શકો છો, પણ હું એક દહીંની ગ્રેવીવાળા બનાવવાની છું ટોસ્ટ. આવી રીતે બી રાખી શકો છો તમને આવા ભાવે. તો દહીં લેવાનું છે. દહીંના અંદર થોડું લાલ મરચું નાખીશું, થોડું મીઠું નાખીશું, થોડી હળદર નાખીશું અને સરસ મજામાં દહીંને આવી રીતે કાંટાવાળી ચમચથી મિક્સ કરી દઈશું. એક કઢાઈ મેં ગેસ ઉપર મૂકી છે, તો હું દેશી માખણ મૂકીશ સરસ મજાનું, બે ચમચી એટલું છે. માખણના અંદર થોડું જીરું નાખું છું, થોડી હિંગ નાખીશું, ઝીણું સમારેલું લસણ નાખીશું. એક ગાંઠિયું લસણ સમાર્યું હતું મેં ઝીણું. લસણને શેકી લેશું માખણના અંદર. લસણ મસ્ત શેકાઈ ગયું છે. ત્રણ ચાર લીલા મરચાં, ધાણા, લસણનો ટુકડો અને એક આદુનો ટુકડો ખાંડી લીધો છે. લસણના ચાર પાંચ કળી હતી. હવે આપણે એને શેકી લેવાનું છે લસણના અંદર. અધકચરું ખાંડવાનું છે. હવે આપણે આ દહીંવાળો મસાલો નાખી દઈશું. થોડુંક એવું તપેલી હલાવી અને પાણી નાખી દઈશું. થોડું ઉકળવા દઈશું આપણે. મસ્ત અમારી ગ્રેવી ઉકળે છે. તો હવે આપણે આવી રીતના આલુ ટોસ્ટને આવી રીતના કરીને નાખશું, હાથ દબાવીને, જ્યાંથી કરીને ગ્રેવીનો મસાલો અંદર સુધી જઈ શકે. આવી રીતના વધારે નહીં દબાવવાના. બધા જ આપણે આવી રીતે નાખી દઈશું. મસ્ત મિક્સ કરી દઈશું. ત્રણથી ચાર મિનિટ સુધી અને ચડવા દઈશું ગ્રેવીના અંદર. હવે આપણે થોડોક ગરમ મસાલો નાખીશું.
હવે મિક્સ કરી દઈશું સરસ. મસાલો નાખ્યા પછી થોડા લીલા ધાણા નાખીશું. થોડા લીલા ધાણા નાખું છું, એકદમ ફ્રેશ ફ્રેશ સરસ મજાના. આપણું સરસ મજાનું આલુ બટર ટોસ્ટ તો રેડી થઈ ગયું છે. કઢાઈને ઉતારી દઈશું. જે બટાકા શેક્યા હતા એ થોડું તેલ વધ્યું હતું એ છે આ. એના અંદર આપણે થોડું એવું ઘી નાખીશું, થોડું જીરું નાખીશું. આ તેલ વેસ્ટ તો ના જવા દેવાય, એના માટે આપણે સરસ મજાનો જુગાડ કર્યો છે. જીરાને સરસ ટાટકવા દેશું. જીરું ટાટકી ગયું છે, થોડી એવી આપણે હિંગ નાખીશું. અને હવે આપણે મેં ભાત બનાવ્યા હતા એ નાખું છું. આ સબ્જી જોડે ભાત બહુ સરસ લાગશે. મીઠું નાખવાનું છે, ભાતમાં મીઠું નથી નાખેલું એટલે. થોડા આપણે લીલા ધાણા નાખીશું. આપણી જીરા રાઈસ થઈ ગઈ છે રેડી. વેસ્ટ તેલમાંથી આપણે બેસ્ટ જીરા રાઈસ બનાવી દીધી છે. ચલો, જીરા રાઈસ તો રેડી થઈ ગઈ છે, તો સર્વ કરીશું આપણે. જીરા રાઈસ આપણે પ્લેટના અંદર કાઢી દઈશું. મિત્રો, વિડીયો થોડો મોટો છે પણ તમે એકદમ ધ્યાનથી જોશો તો તમને મજા આવશે. હું વિડીયો તમને એકદમ ધ્યાનથી બતાવું છું એટલે થોડો મોટો થઈ જાય છે. આપણે શાક કાઢી લેશું. મિત્રો, અમારી વિડીયો તમને સારી લાગે તો પ્લીઝ એક લાઈક કરજો. મેં રેડી કરી દીધું છે. થોડી એવી ક્રીમ નાખું છું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, કાલ આવી નવી રેસીપી સાથે.